તમારી મગફળીના ડોડવા જો સડી રહ્યા હોય, એટલે કે અહીંયા જોવો છો એ પ્રમાણે ડોડવા હળી જતા હોય, તો એના માટે થઈને આપણે આટલી માહિતી આપણી પાસે હોવી ખાસ જરૂરી છે. તો એ માહિતી મેળવવા માટે આપ આ વિડીયો પૂરો જોવાની કોશિશ કરશો, જેથી કરીને તમને પૂરતી માહિતી મળશે. નમસ્કાર દોસ્તો, ફાર્મર ફેમિલી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજનો વિષય છે કે મગફળીના ડોડવા સતત સડી રહ્યા છે, કારણ કે ઘણા બધા ખેડૂત મિત્રો સાથે આપણે સંકળાયેલા છીએ. ખેડૂત મિત્રોનો અવારનવાર ફોન આવતો હોય છે. ઘણા બધા ખેડૂત મિત્રોએ ટેલિફોનના માધ્યમથી, વિડીયોના માધ્યમથી કે ઘણા લોકોએ કોમેન્ટના માધ્યમથી પણ જણાવ્યું હતું કે ડોડવાનું હળતર થઈ રહ્યું છે, તો આપણે ઉત્પાદન તો ઘણા બધા અંશ સુધી વધારી શકીએ, ડોડવા દેખાય છે પણ અમુક સમય પછી ડોડવા હળી જાય, તો આ હળતર થવાના શું શું કારણો હોઈ શકે ને હવે કારણ કરતાં એની સામે રિકવરી કેમ કરી શકાય, તો એ આપણા માટે ખૂબ અગત્યનું છે. એટલે મગફળીના ડોડવા હળતા અટકાવવા માટે આપ આ વિડીયોને પૂરો નિહાળશો, જેથી કરીને તમને ખ્યાલ આવશે. કારણ કે તમે જોઈ શકો છો કે આ રીતના જ્યારે મગફળીના ડોડવા હળી જતા હોય ત્યારે બહુ બધું મોટું નુકસાન ખેડૂતને જતું હોય. ક્યારેક ક્યારેક વીઘે વીસ મણની અપેક્ષા હોય અને પાંચ મણ આપણે લઈ અને પાછું આવવું પડે એવી પરિસ્થિતિનું નિર્માણ થતું હોય, ત્યારે મિત્રો આજે આ દિશાની અંદર ઘણા બધા લોકો અથાગ પ્રયત્ન કરી રહ્યા છે. એગ્રીકલ્ચર રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટો આ દિશાની અંદર સંશોધનો કરી રહી છે, કારણ કે આ બધું જ્યારે સડનલી ઉભરીને આવતું હોય ત્યારે એનું તાત્કાલિક અસરથી સંશોધન નથી થતું, અમુક વર્ષો એની પાછળ સંશોધન પાછળ જતા હોય છે. એ સિવાયનું ઘણા બધા તજજ્ઞો કે જે અત્યારે કૃષિ ક્ષેત્રે કામ કરી રહ્યા છીએ, ઘણા લોકો આ ક્ષેત્રે કામ કરે છે, ઘણા વૈજ્ઞાનિકો કામ કરે છે, ઘણા સારી કક્ષાના ખેડૂતો કે જે આની અંદર ઇનોવેશન કામ કરતા હોય છે. એ સિવાયની ઘણી મલ્ટીનેશનલ કંપનીઓ છે, નેશનલાઇઝ કંપનીઓ છે. તો આ બધાના એક અથાગ પ્રયત્નથી આ રોગનું નિરાકરણ એની અંદર આવી જાય એવી આપણે અપેક્ષા રાખીએ છીએ.
આવતા સમય
પરંતુ અમને જે ડેટા મળ્યો છે, અમે જે આની ઉપર કામ કર્યું ને આમાં અમને જે શોધ મળી, તો શોધ એવી છે કે આ રોગ આવવાના ઘણા બધા કારણો હોઈ શકે. એમાં પહેલું કારણ છે કે સતત ભેજવાળું વાતાવરણ રહે એટલે ફૂગનું ડેવલપમેન્ટ થઈ જાય. હવે આમાં ફૂગો જમીનની અંદર અસંખ્ય માત્રાની અંદર ફૂગ આવેલી છે. આમાં કઈ ફૂગ ફાયદાકારક છે, ઘણી બધી ફૂગો નુકસાનકારક છે. તો આવી બધી ફૂગ છે, એમાંની એક ફ્યુઝેરિયમ ફૂગ કે જે રોટિંગ કરવાનું કામ કરે છે, બરાબર. તો આ ફૂગ છે આપણા ડોડવા, રોટિંગ મતલબ હળતર કરવાનું કામ કરે છે. તો આ છે આપણા ડોડવા શેડવી શકે છે. એટલે ફ્યુઝેરિયમ વિલ્ટ તરીકે આપણે જ્યારે તુવેરની અંદર આવતું હોય, કપાસની અંદર સુકારો આવતો હોય, એની અંદર તમે શીરશો એટલે એ ભૂરા કલરનું નીકળે, એટલે ડોડવો આપણો છે એ હંમેશા ભૂરા કલરનો થઈ જતો હોય. એટલે એ પણ એક ઇસ્યુ છે એ આપણને સામે જોવા મળી રહ્યો છે. તો ફ્યુઝેરિયમ પણ જોવા મળી શકે છે. એ સિવાયની પાયથિયમ નામની ફૂગ છે એ પણ ઘણી વખત હળતર છે એ કરી દેતી હોય છે. એક વખત ઇન્ટરનેશનલ ડેટાની અંદર જોયું હતું મેં, ત્યારે એક ડેટા રિસર્ચ પેપરની અંદર એવું કહેવામાં આવ્યું હતું કે જે લેટ ટીકા આવે છે, બરાબર, કે જે પાનના ટપકા પડે છે, એ પાનના ટપકાનો રોગ છે એ આખા એટલે કે મગફળીના આખા છોડની અંદર છે એ ઉતરી જતો હોય તો એ સર્કોસ્પોરા નામની ફૂગના કારણે પણ ઘણી વખત છે એ ડોડવાનું હળતર થવાની શક્યતા વધારે રહેતી હોય. એટલે ફૂગ જે આપણે તમને ત્રણ ગણાવી એ ફૂગના કારણે, તો જ્યારે ફૂગ આપણને ખેતરની અંદર દેખાતી હોય, દાખલા તરીકે એમાં લેટ ટીકા છે એ જ આપણને દેખાશે, ત્યારે આપણે યોગ્ય ફૂગનાશક દવાઓના રાઉન્ડ તો મારવા જોઈએ. ઉપરાંત શરૂઆતમાં મોટા ભાગના ખેડૂતોની કોમેન્ટ એવી છે કે ભાઈ અમે બેક્ટેરિયા નાખવા છતાં આ રોગ આવ્યો છે. તો કહેવાનો મતલબ એવો છે કે ઘણી વખત એવું બની શકતું હોય કે અત્યારે ઘણીવાર એવી અંધાધૂંધીની અંદર આપણે કઈ કંપની ક્યાંથી બેક્ટેરિયા લીધા છે, કેટલા જૂના છે, તો એ ઘણી બધી મેટર એની અંદર ઉપર કામ કરતી હોય. મને હમણાં એક ખેડૂત જોડે વાર્તાલાપ કરવાનો મોકો મળ્યો હતો, ખૂબ સારા ખેડૂત છે ને, એમને એ જ્યારે આ બેક્ટેરિયાનું, મતલબ તમે જેને બેક્ટેરિયા કહો છો એ ટ્રાઇકોડર્માનું, જ્યારે એને ફરીથી એનું પૃથ્થકરણ કરાવ્યું તો એમાં ટ્રાઇકોડર્મા હતી જ નહીં, માત્ર ટાલ્કમ પાવડર હતો એવું એને જાણવા મળેલું હતું. એટલે ઘણીવાર આવી પરિસ્થિતિનું નિર્માણ થાય, બરાબર. તો એના માટે થઈને આપણે ખૂબ સારી વિશ્વાસુ કંપની હોય, થોડું ભાવની દ્રષ્ટિએ નહીં જોતા પણ સ્ટાન્ડર્ડતાની દ્રષ્ટિએ જોતા એ જે સારું લાગતું હોય તો એવા બેક્ટેરિયાનો આપણે ઉપયોગ કરવો જોઈએ. એટલે કે ટ્રાઇકોડર્મા છે, સ્યુડોમોનાસનો ઉપયોગ કરવો જોઈએ. ઘણી વખત આપણને ખુશી થતી હોય કે ભાઈ આપણે તો નાખી દીધું છે, હવે થોડો રોગ આવશે, અમે અહીંથી કહેતા હોય તમે નાખી દેતા હોય છીએ, પણ પરિસ્થિતિ કંઈક અલગ નીકળતી હોય તો આપણે થોડુંક એ દિશાની અંદર હવે આપણે નોલેજ લઈ અને આગળ વધવાની જરૂરિયાત છે. એ ઉપરાંત મિત્રો સૌથી અગત્યનો મુદ્દો કે જ્યારે આવું થવાનું કારણ છે એ માત્ર તમે જોજો કાળી જમીનમાં સૌથી વધારે ડોડવા હળવાનો અથવા તો જ્યાં ભેજ સંગ્રહ શક્તિ સૌથી વધારે છે એ મગફળીની અંદર ડોડવા સડવાનો પ્રશ્ન છે સૌથી વધારે રહેતો હોય. એટલે જ્યાં સતત ભેજ જમીનની અંદર રહેતો હોય ત્યાં ડોડવા સો ટકા સડી જવાના છે. જમીન થોડીક રેતાળ હોય, ગોરાળુ પ્રકારની હોય તો ત્યાં કદાચ આ પ્રશ્ન મારા અનુભવ મુજબ મારા જે અત્યારના જે બે ખેતરોના ઉપર હું કામ કરું છું એમાં મને પ્રશ્ન છે એ ભેજનો થોડો વધારે લાગેલો છે, તો ત્યાં આપણે શું કરી શકાય તો એની આગળ ચર્ચા કરશું. એ સિવાય કૃમિ, બરાબર, કૃમિના કારણે પણ અત્યારે જે નેમેટોડ નેમેટોડ બાબતના ઘણા બધા વિડીયો માર્કેટની અંદર યુટ્યુબ ચેનલની અંદર આવે છે, ઘણી બધી દવાઓ એની છે. તો કૃમિના કારણે પણ એનું છે હળતર થતું હોય. તમે જોજો મગફળીનો છોડવો ઉપાડશો તો એની ઉપર છે એ ગાંઠો હોય, એમાં ગાંઠો જોશો તો અમુક જે રાઇઝોબિયમની ગાંઠો છે સૌથી મોટી ગાંઠો હશે અને એ જ્યારે ચીરશો ત્યારે એની અંદર લાલાશ પડતું એમાંથી પ્રવાહી એટલે ગુલાબી, આશા ગુલાબી કલરનું એમાંથી લિક્વિડ છે એ નીકળતું હોય છે. તો આ ગાંઠ છે એ રાઇઝોબિયમની ગાંઠ છે. અને જ્યારે તમે બાકીની જે ગાંઠો હોય છે તો એ સફેદ કલરની ગાંઠો હોય છે, એટલે અને ઝીણી ગાંઠો, રાઇઝોબિયમની ગાંઠો કરતાં ઝીણી હોય, એને દબાવવાથી એ ગાંઠ છે એ કડક દેખાતી હશે અથવા તો દબાવશો તો ડાયરેક્ટ દબાશે નહીં અને એને ફાડશો, ચીરશો ત્યારે છે એના બે ભાગ થતા હોય છે. એટલે આ ગાંઠ છે એ ચીરશો એટલે સફેદ કલરની નીકળે તો એ કદાચ કૃમિની ગાંઠ હોઈ શકે. આ કૃમિનું નિયંત્રણ કરવું પણ ખૂબ અગત્યનું છે. એ સિવાય વાયરવોર્મ, બરાબર, તમે જે પિસોળિયા, અત્યારે તમે જ્યારે સાતમ આઠમનો સમયગાળો હતો ત્યારે પિસોળિયા સૌથી વધારે આપણને ઝીણા મોટા ઝીણા મોટા અને તમે બધા વાડીઓમાં જે રહેતા હશે અથવા તો ખુલ્લા ઘરની અંદર રહેતા હશે એને બધાને પિસોળિયા જોવા મળ્યા હશે. તમે ખોલશો તો અહીંયા આ ફોટોગ્રાફ્સની અંદર દેખાય એ મુજબ વાયરવોર્મ્સ છે એ અસર છે ઘણી વખત ડોડવા ઉપર થતી હોય છે, તો વાયરવોર્મના કારણે પણ આવું થઈ શકે છે. એટલે એ ખાસ તમારે મુદ્દો ધ્યાને લેવાનો છે. એ પછીની અગત્યની વાત, અમે એ જે ટ્રાયલ કર્યો અથવા તો આમ બે ચાર ખેડૂત મિત્રોના જે અમે અભિપ્રાય લીધા એ અભિપ્રાય ઉપરથી એવું લાગ્યું કે જે પાછળથી વધારે ખાતરનો મારો કરે છે, આ મેં તમને ના પાડી હતી કે ભાઈ પાયાના ખાતર પાયામાં નાખવાના હોય, પાછળથી નાખવાના નથી. એટલે આવા જે ખાતરો છે તમે બધાએ વીસ વીસ ઝીરો તેર નાખ્યું હશે, કોકે બાર બત્રીસ સોળ નાખ્યું હશે, કોકે વીસ વીસ નાખ્યું, આ લોકોને પણ આ સમસ્યા આવવાનો પ્રોબ્લેમ સૌથી વધારે રહી શકે છે. એટલે ખાસ એ મુદ્દા તમારે ધ્યાને લેવાના હોય છે. એટલે એટલા કારણો હતા કે જેના કારણોસર મગફળીના ડોડવા છે એ હળદર થતા હોય. એના નિયંત્રણ માટે હવે શું કરી શકાય તો થોડું ઝડપથી આપણે જોઈએ તો ફ્યુઝેરિયમ હોય, પાઇથિયમ હોય કે સર્કોસ્પોરા એરિચિડિકોલા જે ફૂગ હોય સર્કોસ્પોરા, તો એ ત્રણેય ફૂગના નિયંત્રણ માટે આપણે એઝોસ્ટ્રોબિન એટલે કે સ્ટ્રોબિન ગ્રુપની દવા એઝોસ્ટ્રોબિન પ્લસ ડાયફેનકોનાઝોલ આવે છે અથવા એઝોસ્ટ્રોબિન પ્લસ ટેબ્યુકોનાઝોલ આવે છે. આ બંનેમાંથી કોઈ પણ દવા તમને સારી લાગે, એઝોસ્ટ્રોબિન ડાયફેનકોનાઝોલ હોય, એઝોસ્ટ્રોબિન ટેબ્યુકોનાઝોલ હોય, એ સિવાયની પાયરાક્લોસ્ટ્રોબિન અને ફ્લુક્ઝોપાયરાઝોઇડ હોય, એ સિવાય ટેબ્યુ સલ્ફર હોય, તો આ દવાઓના તમે ફૂગનાશક દવાઓ છે એ આપણે આગળ ફૂગનાશક દવાઓનો જે વિડીયો મૂક્યો હતો એની અંદર એનું માપ અને બધી વાત કરેલી છે. એટલે એના ડોઝ છે તમે આ બધાના વીસ મિલી એક પંપની અંદર એઝોસ્ટ્રોબિન ડાયફેનકોનાઝોલ હોય, એઝોસ્ટ્રોબિન ટેબ્યુકોનાઝોલ હોય, અથવા તો એની સાથે તમે પાયરેક્લોસ્ટ્રોબિન અને ફ્લુક્ઝોપાયરાઝોઇડ બાર એમએલ એક પંપની અંદર નાખી શકો. એ સિવાય તમને બીજો કોઈ સમસ્યા હજી પણ વધારે લાગતી હોય તો તમારે ટેબ્યુ સલ્ફર એ પાંત્રીસથી ચાલીસ ગ્રામ એક પંદર લીટર પાણીની અંદર નાખી અને આપણે સ્પ્રે કરવાનું છે. ઘણા ખેડૂત મિત્રો મને પૂછે કે આનું સાહેબ ડ્રેન્ચિંગ કરવું કે સ્પ્રે કરવો, આપણે એનો સ્પ્રે કરવાનો છે એટલે ભૂલવાનું નથી. એ સિવાય સતત ભેજ રહેતો હોય. હવે મિત્રો આ ટેકનોલોજી થોડી અઘરી છે શરૂઆતની અંદર, ખર્ચ આપણને વધારે લાગતો હોય, પણ આ વર્ષે ગીર સોમનાથ જિલ્લાની અંદર એક બે ખેડૂતો મને એવા મળ્યા છે કે જેને બ્રોડ બેડ અને ફરો, હું તમને જે આ ફોટો બતાવું છું એ રીતના મગફળીનું જો વાવેતર એણે કરેલું હોય તો આને બ્રોડ બેડ અને ફરો કહેવાય. આની અંદર છે એ પાણીનો ભેજ જે છે, પાણી છે અથવા તો ભેજ જે છે એ આ વચ્ચેની જે હાર હોય, અહીંયા આપણે આ બ્રોડ બેડ અને ફરો કરી દીધા, આ છે એ બે બેડ છે અને આને ફરો તરીકે ઓળખવામાં આવે છે, બરાબર. એટલે આ ફરોની અંદર ભેજ છે એ ખેંચાઈને તમને બધાને ખબર હશે કે જે ખાડો હોય તો ત્યાંથી પાણી શોષણ થાય અને બધું ખાડામાં વયું જાય. એટલે આ આપણે ઊંડી કેનાલ નીક જેવું છે, એટલે પાણી બધું છે એ નીકની અંદર આવી જાય, ભેજથી મોટા ભાગનું નીક તરફ આવી જાય અને નીકમાંથી છે શોષાઈને બહાર નીકળી જતું હોય. તો આ ટેકનોલોજી છે એ ખૂબ સારી છે અને ઇક્રીસેટ હૈદરાબાદ દ્વારા ઓગણીસો ને ત્રાણું વખતની ખેડૂતોને ફાયદોકારક થાય, મગફળીની અંદર ખૂબ સારું ઉત્પાદન લઈ શકે એવા હેતુથી ખેડૂતોને આપેલી છે, પણ આજ સુધી આપણે હજી અપનાવી નથી. ખૂબ સરળ ટેકનોલોજી છે. આપણે આવતા વખતે ચોમાસું શરૂઆત થાય એ પહેલાં ટેકનોલોજી ઉપર થોડીક પ્રકાશ પાડશું, જેથી કરીને તમને પણ ખ્યાલ આવે. એટલે ભેજનું પ્રમાણ ઘટે એનો આપણે ખાસ આગ્રહ રાખવાનો છે. ઘણા ખેડૂત મિત્રોના ફોન એવા આવતા હોય કે ભેજ ઘટાડવા માટે હું ખાતર નાખી દઉં ખરો. મિત્રો, પાકતી અવસ્થાએ મગફળીને ખાતર નાખવાની કોઈ જરૂર નથી, કારણ કે પાકા ઘડે હવે કાંઠા આપણે સડાવવા નથી. એ સિવાય કુમીનો રોગ હોય તો કુમીના રોગ માટે મિત્રો અત્યારે સારામાં સારી ઈપીએન ટેકનોલોજી માર્કેટની અંદર ખૂબ સારા એવા ઈપીએન મળે છે, પણ સ્ટાન્ડર્ડ કંપનીના ખરીદજો, એનો પણ ઉપયોગ કરી. માઇસિસ લીલાસિનસ નામની જે ફૂગ છે એનું પણ આપણે એક વીઘે એક કિલો જેટલું પ્રમાણ જો રાખશું તો પણ ખૂબ સારું પરિણામ પેસિલોમાઇસિસ આપે છે, સ્ટાન્ડર્ડ કંપનીના હોય. પણ આ બધી વસ્તુની શરૂઆતમાં જ આપણે ઉપયોગ કરી લેવો જોઈએ કુમી સામે. એક મને જે ખૂબ સારું લાગ્યું છે એનું હું તમને જાણ કરું છું કે આપણે જે ગાજર ઘાસ થાય છે, આ તમને ફોટો બતાવું છું, એ કોંગ્રેસ ઘાસ તરીકે આપણે એને ઓળખીએ. જો એનો રસ કાઢી પાંચથી દસ કિલો કોંગ્રેસ ઘાસને પીલી, મતલબ એની ચટણી કરી અને સો લીટર પાણીની અંદર આપણે પલાળી થોડું ગૌમૂત્ર એડ કરી અને આપણે જો એને રાખીએ અને બે પાંચ દિવસ પછી એનો જો આપણે ડ્રેન્ચિંગની અંદર ઉપયોગ કરીએ તો પણ કુમીનું સારું એવું નિયંત્રણ કરી શકાય. આ ટેકનોલોજી તમને બહુ ગહન અભ્યાસ કર્યો હશે તો જાણવા મળશે, નહીંતર જાણવા મળશે નહીં. એ સિવાય વાયરવોમની વાત છે મિત્રો, વાયરવોમમાં પણ ઈપીએન ટેકનોલોજી ખૂબ સારી સાબિત થયેલી છે. એ સિવાય અત્યારે આપણે જો એનું નિયંત્રણ કરવું હોય તો કાર્ટેપ હાઇડ્રોક્લોરાઇડ દાણાદાર જે આવે છે, યાદ રાખજો, કાર્ટેપ એ આપણે એક એકરે ચાર કિલો કાર્ટેપ હાઇડ્રોક્લોરાઇડ દાણાદાર એક એકરે ચાર કિલો પૂંખી દેવાનું છે, તો પણ વાયર વોમનું છે આપણે સરળતાથી નિયંત્રણ કરી શકાય. કારણ કે તમે આ ડોડવા જોવો એ પ્રમાણે જો વાયર વોમનું નુકસાન હશે તો ડોડવા તમને આ રીતના દેખાતા હશે. એટલે આ ખાસ અગત્યની વાત છે કે આ સડો બેસે એની સામું નિયંત્રણ કરવા માટે આ વસ્તુ કરી શકાય. બીજું મને એક જે આ સફેદ ફૂગ આવે છે એનું પણ થોડું લાગે છે. સફેદ ફૂગના નિયંત્રણ માટે અત્યારે ખૂબ સારી દવા માર્કેટની અંદર આવે છે, એનું નામ મેં ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર નોન કેમિકલ, કેમિકલ વગરની દવા, બરાબર, નોન કેમિકલ દવા આવે છે, એનું નામ મેં ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર નાખેલું છે, એટલે જે કોઈ ખેડૂત મિત્રોને રસ હોય તો એ ત્યાંથી લઈ અને એની કે આની અંદર આ છાંટ્યા પછી સફેદ ફૂગ જ્યાં છે ત્યાં અટકી જાય અને આ વિસ્તારના ખેડૂતો ત્રણ ચાર વર્ષોથી ઉપયોગ કરે છે, એટલે એનો ઉપયોગ કરજો.
સો ટકા. પછી.
એ થોડું મોંઘું આવે પણ રિઝલ્ટ સારું આપે છે. એટલે આ ખાસ અગત્યની વાત હતી કે મગફળીનો દોડવાનો જે સડો છે મગફળીના ને એને કઈ રીતના અટકાવી શકાય. તો હવે કદાચ આપણથી આ વર્ષે ન થઈ શક્યું હોય તો આવતા વર્ષે મગજની અંદર યાદ રાખજો, ભૂલ્યા વગર આ વસ્તુ કરવાની છે. ખાસ તમને એ વાત કરવાની છે કે આવી નવી નવી ટેકનોલોજી વિશે માહિતી મેળવવા માટે હજી તમે જો ચેનલ સબસ્ક્રાઈબ કરેલી નથી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. એ સિવાય વધારે માહિતી માટે બેલ આઇકોન ઉપર ક્લિક કરી દેજો, એટલે જેથી કરીને તમને ફટાફટ માહિતી મળી જાય. અને વિડીયોને મિત્રો આપણે લાઇક કરવાનું ભૂલવાનું નથી, કોમેન્ટ કરવાનું ભૂલવાનું નથી અને શેર કરજો બધાને, જેથી કરીને આ માહિતી ઘણા બધા ખેડૂત મિત્રોને મળી શકે. ખાસ અગત્યની વાત એ છે કે તમે મને જ્યારે ફોન કરો છો ત્યારે ઘણા એવું કહેતા હોય કે તમારો ફોન બંધ આવે છે, તો મિત્રો સમય મર્યાદાની અંદર ફોન શરૂ જ હોય છે. કોઈનો ફોન જ્યારે ચાલુ હોય ત્યારે વેઇટિંગની અંદર હોય તો તમને ફોન કદાચ બંધ આવતો હોય તો એના લીધે થઈને નાસીપાસ થવાની જરૂર નથી. ફોન કરવાનો સમય છે એ ખાસ કરીને યાદ રાખજો, દસ વાગ્યાથી લઈને બપોરે સાડા બાર સુધી, બપોર પછી ત્રણ વાગ્યાથી લઈ અને સાંજે છ વાગ્યા સુધી ફોન કરવાનો સમય છે. એ સિવાયના અમુક સમયગાળાની અંદર ક્યારેક ફ્રી હોય તો તમને કદાચ જવાબ આપી દેતો હોય. એ પછી મારો મોબાઈલ નંબર આપને હું આપું છું, નોંધી લેશો, સિત્તેર સેતાલીસ ડબલ ઝીરો બાવન છોત્રીસ, સિત્તેર સેતાલીસ ડબલ ઝીરો બાવન છોત્રીસ. અગત્યનું કામ હોય તો ફોન કરવો. ઘણા તો દિવસ ઉગે ને એકવાર ફોન કરે કે આજ મારે આ કરવાનું છે. ભાઈ રૂટીન કામ આપણે દરરોજ કરવાનું જ હોય, એટલે એના લીધે થઈને એવું બધું કાંઈ પૂછવા બેસવાનું ન હોય. ક્રિટિકલ પ્રશ્ન હોય એના જવાબ આપણે લેવાના હોય છે, કારણ કે અમે પણ લાખો ખેડૂતો સાથે તમે યુટ્યુબની અંદર જોજો સંકળાયેલો હોય તો એમાંથી તમે જ વિચારો કેવી પરિસ્થિતિનું નિર્માણ થતું હોય, એટલે એ બદલ સાથ અને સહકાર આપો એવી અપેક્ષા રાખું છું. અસ્તુ, જય હિન્દ, ભારત માતા કી જય.